નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. ફોરેસ્ટ ગાર્ડની રોજની આઠ વાગ્યાની સિરીઝ આપણી ચાલી રહી છે નવા સિલેબસ મુજબ. તેની અંદર આજે આપણો ત્રીજો ભાગ છે. દરરોજના આપણે સિલેબસ પ્રમાણે પચીસ પચીસ પ્રશ્નો લેતા છે. આજે એક અલગ ટોપિક લઈને આવ્યા છે. જો તમે અમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે લીધો છે ટોપિક એ સામાન્ય વિજ્ઞાનનો, એની અંદરનો જીવ વિજ્ઞાન, જેની અંદર પ્રાણી અને વનસ્પતિ એને લગતા સવાલો લીધા છે, જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર તમને અવશ્ય કામ આવવાના છે. આ પચીસે પ્રશ્ન પચીસ પ્રશ્નો છેલ્લે સુધી જોજો મિત્રો, ખૂબ જ અગત્યના MCQ લીધા છે, જે તમારી આવનારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ કામ આવવાના છે. તો ચાલો શરૂઆત કરીએ આપણે હવે પહેલા પ્રશ્નથી. જીવ વિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? ઓપ્શન છે એરિસ્ટોટલ, કેરોલસ લિનિયસ, આર્યભટ્ટ કે થિયોફેરસ્ટ. તો એનો જવાબ આવશે એરિસ્ટોટલ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, સિસ્ટીમા નેચર પુસ્તકના લેખક કોણ છે? એરિસ્ટોટલ, કેરોલસ લિનિયસ, આર્યભટ્ટ કે થિયોફેરસ્ટ? તેનો જવાબ આવશે થિયોફેરસ્ટ. ઝૂલોજી પ્રાણી વિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? એરિસ્ટોટલ, કેરોલસ લિનિયસ, આર્યભટ્ટ કે થિયોફેરસ્ટ? તેનો જવાબ આવશે એરિસ્ટોટલ, જેને પ્રાણી વિજ્ઞાનના પિતા તેમજ જીવ વિજ્ઞાનના પિતા પણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, આધુનિક વર્ગીકરણના પિતા કોને કહેવામાં આવે છે? એરિસ્ટોટલ, કેરોલસ લિનિયસ, આર્યભટ્ટ કે થિયોફેરસ? તો એનો જવાબ આવશે કેરોલસ લિનિયસ, કેમ કે એમણે જીવસૃષ્ટિને બે બે ભાગની અંદર વહેંચી, પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ. તેથી કેરોલસ લિનિયસને આધુનિક વર્ગીકરણના પિતા કહેવામાં આવે છે. જીવસૃષ્ટિ જીવવિજ્ઞાન શબ્દ સૌપ્રથમ કોણે પ્રયોગ કર્યો હતો? Aristotle, Carolus Linnaeus, Robert Hooke કે લેમાર્ક? તો એનો જવાબ આવશે મિત્રો લેમાર્ક, જેમણે જીવવિજ્ઞાન શબ્દ સૌપ્રથમ ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ છે દ્વિનામીકરણ પદ્ધતિના જનક કોને કહેવામાં આવે છે? એરિસ્ટોટલ, કેરોલસ લિનિયસ, રોબર્ટ હુક કે લેમાર્ક? તો એનો જવાબ આવશે કેરોલસ લિનિયસ. આપણે આગળ જોઈ ગયા, દ્વિનામીકરણ પદ્ધતિ એમણે વિકસાવી હતી. દ્વિનામીકરણ પદ્ધતિમાં પ્રથમ નામ એ શું દર્શાવે છે? જાતિ, પ્રજાતિ, વૈજ્ઞાનિકનું નામ કે અટક? તો એની અંદર પ્રથમ નામ જે આવે છે એ પ્રજાતિનું નામ દર્શાવે છે. દ્વિનામીકરણ પદ્ધતિમાં બીજું નામ એ શું દર્શાવે છે? જાતિ, પ્રજાતિ, વૈજ્ઞાનિક નામ કે અટક? એનો જવાબ આવશે જાતિ.
દ્વિનામીકરણ પદ્ધતિમાં ત્રીજું નામ એ શું દર્શાવે છે? જાતિ, પ્રજાતિ, વૈજ્ઞાનિકનું નામ કે અટક? હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે, વૈજ્ઞાનિકનું નામ. ત્યારબાદ રોબર્ટ હુકે સૌપ્રથમ કઈ વનસ્પતિના કોષો શોધ્યા? આંકડો, ઓક, ચેસ્ટનટ કે ચેરી? એનો જવાબ આવશે ઓક વનસ્પતિના કોષો શોધ્યા. રોબર્ટ હુકે કોષ કઈ અવસ્થામાં રોબર્ટ હુકે કોષ જે શોધ્યા એ કોષ કઈ અવસ્થામાં હતા? જીવિત, મૃત, અવિકસિત કે વિકસિત? એનો જવાબ આવશે મૃત અવસ્થામાં. કોષ, પેશી, અંગ, શરીર, અંગતંત્ર એને યોગ્ય ક્રમમાં ગોઠવો. પેશી એ કોષથી મોટું, જો આ આપણે બીજી સાઈડથી જોઈએ, અંગતંત્રથી મોટું પેશી, પેશીથી મોટું શરીર, શરીરથી મોટો કોષ અને કોષથી મોટું પેશી. આ ખોટો જવાબ છે. અંગતંત્રથી મોટું પેશી, પેશીથી મોટું શરીર, શરીરથી મોટું કોષ અને કોષથી મોટું અંગ. આ પણ ખોટો આન્સર છે. ત્યારબાદ શરીરથી મોટું અંગતંત્ર. હવે શરીર મોટા મોટું શરીર જ અહીંયા ક્યાં અહીંથી જ તમને ખ્યાલ આવી જાય, એ જવાબ ખોટો છે. ત્યારબાદ હવે એક જ વિકલ્પ રહ્યો, એ આપણો જવાબ સાચો હશે. કોષ, કોષથી મોટું પેશી, પેશીથી મોટું અંગ, અંગથી મોટું અંગતંત્ર અને અંગતંત્રથી રચાય છે શરીર. આ રીતે આ રીતે પણ તમને ક્રમ પૂછવામાં આવી શકે છે, વિધાનવાળા વાક્યો બને તો. હવે જોઈએ આગળનો પ્રશ્ન. કયું સજીવ એક કોષીય સજીવ નથી? જો ધ્યાનથી વાંચજો, એક કોષીય સજીવ નથી. આપણે આખો પ્રશ્ન વાંચતા નથી ને અમીબા ટીક કરીને આવી ગયા. સજીવ નથી એમ પૂછ્યું છે, એટલે માત્ર એક જ સજીવ એવું હશે જે એક કોષી નથી. યુગ્લિના, પેરામિશિયમ, અમીબા કે કૂતરો? તો આ ત્રણે ત્રણ જે છે એ એક કોષીય સજીવ છે અને આ કૂતરો છે તે બહુકોષીય સજીવ છે, એટલે કૂતરો જવાબ આવશે. કયું સજીવ એક કોષીય સજીવ છે અહીંયા પૂછ્યું છે. જો કયું સજીવ એક કોષીય સજીવ છે? યુગ્લિના, પેરામિશિયમ, અમીબા કે આપેલા તમામ? તો જવાબ આવશે આપેલા તમામ. સજીવ સૃષ્ટિનો મોટામાં મોટો કોષ કયો? સજીવ સૃષ્ટિનો છે પૂછ્યો. ચેતાકોષ, અંડપિંડ, શાહમૃગનું ઈંડું કે શુક્રકોષ? એનો જવાબ આવશે શાહમૃગનું ઈંડું, જે સજીવ સૃષ્ટિનો સૌથી મોટામાં મોટો કોષ છે. માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો? ચેતાકોષ, અંડપિંડ, પેંગડું કે શુક્રકોષ? અહીંયા પેંગડું ટીક કરીને આવીએ, પણ પેંગડું એ શરીરનું નાનામાં નાનું હાડકું છે, બરાબર? અને ચેતાકોષ આનો જવાબ આવશે, શરીરનો માનવ શરીરનો સૌથી મોટો કોષ. માનવ શરીરનો સ્ત્રીઓમાં સૌથી મોટો કોષ કયો? ચેતાકોષ, અંડકોષ, પેંગડું કે શુક્રકોષ? એનો જવાબ છે અંડકોષ. શુક્રકોષ એ માનવ શરીરની અંદર પુરુષ પુરુષોની અંદર આવે છે.
માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો? રેડ બ્લડ બ્લડ સેલ, અંડકોષ, પેંગડું કે શુક્રકોષ? એનો જવાબ આવશે આરબીસી, રેડ બ્લડ સેલ. કયા કોષમાં કોષ દિવાલ હોય છે? પ્રાણી કોષ, વનસ્પતિ કોષ, ઉપરના બંને કે એક પણ નહીં? એનો જવાબ આવશે વનસ્પતિ કોષ, જેની અંદર કોષ દિવાલ હોય છે. કયા કોષમાં કોષ દિવાલ હોતી નથી? હવે તમને ખ્યાલ આવી ગયો હશે, પ્રાણી કોષની અંદર કોષ દિવાલ હોતી નથી, વનસ્પતિ કોષની અંદર કોષ દિવાલ હોય છે. કોષ દિવાલ શેની બનેલી હોય છે? કાર્બન, સેલ્યુલોઝ, રક્તકણો કે પાણી? એનો જવાબ આવશે સેલ્યુલોઝ. વનસ્પતિ કોષનો આકાર કેવો હોય છે? ગોળ, ચોરસ, અચોક્કસ કે એક પણ નહીં? તો વનસ્પતિ કોષનો આકાર ચોરસ હોય છે. પ્રાણી કોષનો આકાર કેવો હોય છે? પ્રાણી કોષનો આકાર કેવો હોય છે? તો પ્રાણી કોષનો આકાર ગોળ, ચોરસ, અચોક્કસ કે એક પણ નહીં? જવાબ આવશે ગોળ હોય છે. આરએનએની શોધ કોણે કરી હતી? આર્થર, વોટસન, બંને કે એક પણ નહીં? આર્થર અને વોટસન બંનેએ આ આરએનએની શોધ કરી હતી, એટલે જવાબ આવશે બંને. મનુષ્ય શરીરમાં કેટલી રંગસૂત્રની જોડ આવેલી છે? પચીસ, ત્રેવીસ, ઓગણીસ કે આઠ? તો માનવ શરીરની અંદર ત્રેવીસ રંગસૂત્રની જોડ આવેલી છે હોય છે. રંગસૂત્રની જોડ એટલે એક્સ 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 વાય એ રંગસૂત્રની જોડ કહેવાય છે, જે બાવીસ ત્રેવીસ જોડ માનવ શરીરની અંદર આવેલી હોય છે. લાઇસોસોમ્સની શોધ કોણે કરી હતી? લાઇસોસોમ્સની શોધ એડવિન, આર્થર, માર્ટિન લ્યુથર કે ડી ધ્રુવે કરી હતી? જવાબ આવશે ડી ધ્રુવ, જેમણે લાઇસોસોમ્સની શોધ કરી હતી. તો આ હતા મિત્રો આજના પચીસ MCQ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટેના સામાન્ય વિજ્ઞાનની અંદર જીવ વિજ્ઞાનના. જો તમને અમારા આ પ્રયત્ન ગમતો હોય તો તમારા મિત્રો જે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હોય તેવા મિત્રોને શેર કરો. રોજની પાંચ મિનિટ આપનો નોલેજમાં ખૂબ જ વધારો કરી દેશે અને તમારું રિવિઝન પણ થઈ જશે. જો તમે અમારી ચેનલ સાથે સંકળાયેલા રહો. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.